લોકસભાની ચૂંટણીના પડઘમ હવે પડી ગયા છે અને જો બધા જ જેટલા પણ ઉમેદવારો છે એ પણ હવે જાહેર થઈ ચૂક્યા છે પક્ષો દ્વારા. પણ એક મત કેટલો કિંમતી હોય છે એ બધા જ પક્ષ જાણતા હોય છે, કારણ કે હાર જીતનો ફેસલો નક્કી કરી નાખતો હોય છે એ એક મત. પણ મારે વાત કરવી છે પ્રથમ સામાન્ય જે ચૂંટણી થઈ હતી ઓગણીસો ને એકાવનમાં એના વિશે, કે જ્યારે કોંગ્રેસે ભવ્ય વિજય મેળવ્યો હતો. પરંતુ ઓગણીસો ને એકાવનની ચૂંટણીમાં જે સૌથી વધુ માર્જિનનો રેકોર્ડ છે એ એ સમયની ભવ્ય જૂની પાર્ટીના નામે નથી, પણ એ બસ્તરના એક અપક્ષના ઉમેદવાર મુચાકી કોસા પાસે છે, કે જેમણે તેમના કોંગ્રેસ વિરોધીને એક પોઈન્ટ ચાર લાખ મતોથી હરાવ્યા હતા. અને જો વાત કરવામાં આવે કે સત્તર લોકસભા ચૂંટણીમાં અત્યાર સુધીમાં સૌથી વધુ અને સૌથી ઓછી જીતના કેટલાક આશ્ચર્યજનક લોકો વિશે, ઉમેદવારો વિશે વાત કરીએ તો સૌથી વધુ માર્જિન વિશે વાત મારે સૌથી પહેલાં કરવી છે. અને સૌથી વધુ માર્જિનનો રેકોર્ડ છે એ છ પોઈન્ટ નવ લાખના માર્જિનનો છે, કે જ્યારે બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, કે જેઓ નવસારી બેઠક પરથી ઊભા રહ્યા હતા અને એમને આટલા રેકોર્ડ તોડ મત મળ્યા હતા, માર્જિનથી જીત્યા હતા. ત્યાર પછી જો વાત કરવામાં આવે તો બીજા નંબર પર છે પાંચ પોઈન્ટ સાત લાખ અને એ છે પીએમ નરેન્દ્ર મોદી, કે જે વારાણસીની બેઠક પરથી એ સમયે ચૂંટણી લડ્યા હતા અને આટલા મોટા માર્જિનથી જીત્યા હતા. અને જો સૌથી ઓછા માર્જિન વિશે વાત કરવામાં આવે તો ઓગણીસો ને નેવ્યાસીમાં કોંગ્રેસના કોનથલા રામકૃષ્ણા, કે જે માત્ર નવ મતના માર્જિનથી અન્નકપલી જે કોન્સ્ટિટ્યુન્સી છે ત્યાંથી એ લડ્યા હતા અને જીત્યા હતા. અને એ સિવાય જો વાત કરવામાં આવે તો ઓગણીસો ને નેવ્યાસીના વર્ષમાં રામવિલાસ પાસવાન, કે જે પાંચ લાખને વધુ મતોથી માર્જિનથી જીત્યા હતા. અને આ વખતે ભાજપ જે છે એ દાવો પણ કરી રહ્યો છે કે જેટલી પણ સીટ છે ત્યાં પાંચ લાખના માર્જિનથી એમને જીતવાનો એ સંકલ્પ કર્યો છે, લક્ષ્યાંક મૂક્યો છે. હવે જીતશે કે નહીં એ તો જ્યારે ચૂંટણીનું રિઝલ્ટ આવશે ત્યારે જ ખબર પડશે. પણ મારે તમને એ પૂછવું છે કે જ્યારે આ ચૂંટણીનો માહોલ છે ત્યારે એ એક મત કેટલો ઉપયોગી થાય છે, કેટલો સાબિત થાય છે એ આપણે બધા જાણીએ છીએ. તો તમારું આ વિશે શું કહેવું છે કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો.